મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી માટે દરેક પક્ષો પ્રચારમાં અને લોકોને આકર્ષવામાં વ્યસ્ત છે. દરેક પક્ષો બીજા પક્ષો પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરે છે. આ દરમિયાન છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓએ અદાણી અંબાણીના નામે ભાજપ સામે નિશાન તાક્યું, પરંતુ આ વખતે ભાજપની સહયોગી પાર્ટી એનસીપી વડા અજીત પવારના એક ઘટસ્ફોટ બાદ ભાજપ સરકાર ભીંસમાં આવી છે.
મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા ઘટસ્ફોટ, અજીત પવારે કર્યો ચોંકાવનારો ખુલાસો. શરદ પવારના નેતૃત્વમાં દાદા બન્યા નાયબ સીએમ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરે તે સ્વાભાવિક છે, પરંતુ એવામાં શાસક મહાયુતિના નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે એવો દાવો કર્યો છે જેનાથી રાજકારણમાં હલચલ મચી ગઈ છે. અજીત પવારે દાવો કર્યો છે કે બે હજાર ઓગણીસમાં જ્યારે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપી અને ભાજપ વચ્ચે ગઠબંધનની વાત થઈ હતી ત્યારે ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ પણ તે બેઠકમાં હાજરી આપી હતી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ઉપરાંત શરદ પવાર પણ આ બેઠકમાં સામેલ થયા હતા. તેમણે એમ પણ કહ્યું હતું કે તેઓ ભાજપ સાથે ગયા એની શરદ પવારને પણ સંપૂર્ણ જાણકારી હતી. અમિત શાહ અને શરદ પવારની આને લઈને એક ગુપ્ત બેઠક પણ થઈ હતી.
ट्वेंटी नाइनटीन की बात कर रहा हूं।
आपको मालूम नहीं है, मुझे अभी वो इसको वो पांच साल हुए हैं, सबको मालूम है कहाँ मीटिंग हुई, दिल्ली में किस इंडस्ट्रियलिस्ट के घर में मीटिंग हुई, सब सब मालूम है। अभी वो निकाल के हमारे ये आने वाले चुनाव में कुछ भी होने वाला नहीं है। वो जाने दो ना, ये नया चुनाव के बारे में पूछो ना, वो हुआ वो हुआ।
नहीं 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 आप ओके, नहीं मैं इसलिए पूछ रहा हूं, आपने कहा भी है कि ये सारे उस वक्त पांच मीटिंग्स आपने कहा हुआ था उस वक्त शरद पवार जी के नॉलेज में।
हुआ है ना, सब सबके साथ हुआ था। आपको जैन साहब को वापस बताता हूँ, अमित शाह थे, गौतम अडानी थे, प्रफुल्ल पटेल थे, देवेंद्र फडणवीस थे, अजित पवार थे, पवार साहब थे, सब थे,
हम्म कि डिस्कसिंग जाना है।
सब तय हुआ था। जाने दो ना मुझे अभी, मुझे
नहीं फिर नहीं नहीं बट एक चीज में नहीं नहीं एक आ, वो एक मैसेज
उसका उसका ब्लेम मेरे ऊपर आया है, मैंने लिया है।
हम्म हम्म
मैं ब्लेम लेके बाकी लोगों को मैं सेफ जगह रख।
you don't want to you want to protect Sharad Pawar in a way you are saying, आप सारा ब्लेम अपने आप पे ले रहे हैं।
એનસીપી ભાજપ વચ્ચે થઈ હતી ગુપ્ત બેઠક. બેઠકમાં અદાણી, શરદ પવાર, અમિત શાહ હતા હાજર. જોકે ત્રેવીસ નવેમ્બર બે હજાર ઓગણીસના દિવસે અજીત પવારે એનસીપી ભાજપ ગઠબંધનની જાહેરાત કરીને જોરદાર બળવો કર્યો હતો. અજીત પવારે વહેલી સવારે ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા હતા, જ્યારે દેવેન્દ્ર ફડણવીસ સીએમ બન્યા હતા. પરંતુ સમીકરણો બદલાતા તેઓ એનસીપીમાં પાછા ફર્યા હતા. થોડા દિવસો બાદ એનસીપી અને શિવસેનાએ કોંગ્રેસ સાથે મળીને મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડી સરકારની રચના કરી પોતાની સત્તા સ્થાપિત કરી હતી. પરંતુ આજે મહારાષ્ટ્રમાં સત્તા સ્થાપિત કરવા માટે સમીકરણો અને આઈડિયોલોજી બંને બદલાઈ છે. દરેક પાર્ટીને કોઈ પણ ભોગે સત્તા હાંસલ કરવી છે.
आपने कहा कि आप बीजेपी के साथ गए because काम नहीं हो रहा था, but ideology point of view से देखा जाए, उनका हिंदुत्व आइडियोलॉजी है, that is not the ideology of N C P.
Jain साहब, ये आप महाराष्ट्र में ये आइडियोलॉजी ये वो मत पूछो।
ओके.
महाराष्ट्र का पूरा पॉलिटिक्स सब बदल गया है। महाराष्ट्र का पॉलिटिक्स अभी सबको पावर चाहिए, सबने आइडियोलॉजी साइड पर रखी है और पावर के पावर लेके आगे सरकार बनाना चाहते हैं, चलाना चाहते हैं।
Hmm How do you still feel about Pawar sahab as a leader and as your uncle? आपकी पर्सनल, आप अभी उनको मानते हैं?
मानने वाली व्यक्ति है तो मानना पड़ता है।
बड़ा खुलासा अजीत पवार ने किया है कि जब दो हज़ार उन्नीस में अमित शाह चुनी हुई महाराष्ट्र की सरकार को गिरा रहे थे, तब उस मीटिंग में गौतम अडानी भी मौजूद थे। दूसरी बड़ी बात, ये वही गौतम अडानी है जिनको लाखों करोड़ों रुपए की मुंबई की जमीन कौड़ियों के दाम पर फडणवीस और शिंदे की बीजेपी सरकार ने दी है।
ઉલ્લેખનીય છે કે અજીત પવારના ખુલાસા બાદ અત્યાર સુધી આ મામલે ભાજપે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી, પરંતુ પાર્ટીના એક સૂત્રએ અજીત પવારના દાવાને પડકાર્યો હતો. તેમણે કહ્યું કે અજીત પવારે દાવો કર્યો હતો કે બેઠક પાંચ વર્ષ પહેલા થઈ હતી, જ્યારે આ બેઠક બે હજાર સત્તરમાં થઈ હતી. તો બીજી તરફ શરદ પવારની પુત્રી અને એનસીપી સાંસદ સુપ્રિયા સુલે પણ આવી કોઈપણ ગુપ્ત બેઠક અંગે ઇનકાર કર્યો હતો. જોવા જઈએ તો અજીત પવારના ખુલાસા બાદ ભાજપ સરકાર ભીંસમાં આવી ગઈ છે અને અદાણીના નામે ફરી એકવાર વિપક્ષી પાર્ટીઓ ભાજપને ઘેરવાનો પ્રયાસ કરશે, જેની અસર વિધાનસભા ચૂંટણીમાં પણ દેખાઈ શકે છે. Bureau report, G S T V.